મહીસાગરના શિક્ષકે કર્યો આચારસંહિતાનો ભંગ. તલાટી બાદ શિક્ષક પણ જોડાયા ચૂંટણી પ્રચારમાં. કડાણાના જીજવા ગામે શિક્ષકે કર્યો પ્રચાર, આચારસંહિતાનો ભંગ, દિનેશ પટેલ જોડાયા. તો ભાજપના ચૂંટણી પ્રચારમાં ભાજપના ઉમેદવાર જશવંતસિંહ ભાભોરની સભામાં જોવા મળ્યા. તો વધુ એક શિક્ષક કે જે સરકારી કર્મચારી હોવા છતાં પણ ચૂંટણી પ્રચારમાં જોડાયા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ભદ્રપાલ પાસેથી. ભદ્રપાલ, અગાઉ પણ એવા દ્રશ્યો સામે આવ્યા હતા કે એક તલાટી કે જે ભાજપના ઉમેદવારનો પ્રચાર કરી રહ્યા હતા, જાહેર મંચ પર જોવા મળ્યા હતા અને હવે એક શિક્ષક કે જે ચૂંટણી પ્રચારના જાહેર કાર્યક્રમમાં ઉપસ્થિત છે, પ્રચાર કરતા જોવા મળ્યા.
જી બિલકુલથી વત્સલ, ખાસ કરીને વાત કરીએ તો ગત રોજ મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં એક તલાટીનો પણ સ્ટેજ પરનો ફોટો હોય તેવો ફોટો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને આજ રોજ સંતરામપુર અને કડાણા તાલુકાના ચિંજવા ગામના શિક્ષકે માલવણ ગામે જાહેર સભાની અંદર તે પ્રચારમાં બેઠા હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો એક બાદ એક જે સરકારી કર્મચારીઓ છે તે પ્રચાર પ્રસારમાં ફરતા હોય છે તેવા ફોટા છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે, જેને લઈને હાલ સરકારી કર્મચારીઓ કયા પ્રકારના આ કામગીરી કરી રહ્યા છે તેવા અનેક સવાલો પણ ઉઠવા પામ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો દાહોદ લોકસભા મત વિસ્તારના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરની જે કડાણા તાલુકાના માલવણ ગામમાં જે સભા હતી ને તે સભાની અંદર દિનેશભાઈ પટેલ નામના જે શિક્ષક છે તે શિક્ષક ત્યાં ખેસ પહેરી અને ત્યાં સભાની અંદર જોવા મળ્યા હતા. તેને લઈને હાલ અનેક સવાલો છે તે ઉઠવા પામ્યા છે. સરકારી કર્મચારી હોવા છતાં શિક્ષકે સરકારી નિયમોનો ભંગ કર્યો છે, ત્યારે હવે ચૂંટણી અધિકારી તેમજ ચૂંટણી કમિશન દ્વારા હાલ હવે કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે તે હાલ જોવું રહ્યું. જી વત્સલ.
બિલકુલ ભદ્રપાલ, માહિતી બદલ આભાર. તો એક તરફ જ્યાં ચૂંટણીની જાહેરાત થઈ જાય છે તેની સાથે જ આચારસંહિતા લાગુ થઈ જાય છે અને આચારસંહિતા લાગુ થાય એટલે કોઈ પણ સરકારી કર્મચારી એ કોઈ પણ પક્ષનો ચૂંટણી પ્રચાર નથી કરી શકતા. તમારી ટીવી સ્ક્રીન પર તમે બે દ્રશ્યો જુઓ. એક તરફના દ્રશ્યો છે કે જ્યાં રમેશ ડામોર એ તલાટી હોવા છતાં, સરકારી કર્મચારી હોવા છતાં ભાજપના ઉમેદવાર સાથે જાહેર મંચ પર જોવા મળી રહ્યા છે, ભાજપનો ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. બીજી તરફ તમે દ્રશ્યોમાં જુઓ કે દિનેશ પટેલ કે જે સરકારી શિક્ષક છે છતાં પણ ચૂંટણી પ્રચારમાં ઉપસ્થિત છે, ભાજપના ઉમેદવારનું ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે.
અને આ સાથે અત્યારના સમાચારમાં બસ આટલું. પડે પરની અપડેટ માટે આપ જોતા રહો Zee 24 કલાક.